નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બે એવા જે ફળ છે એ બંને ફળનું જો આમ કોમ્બિનેશન બનાવીએ તો આપણા શરીરની અંદર કેટલા લાભ મળી શકે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું અને કઈ કઈ બીમારીઓની અંદર એ કોમ્બિનેશન જે આપણે બનાવશું એનો ફાયદો આપણને મળી શકે. અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને તમને આયુર્વેદ સાથે જોડાવાની જો ઈચ્છા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે સંપૂર્ણ માહિતી મળતી રહેશે, જંગલી વનસ્પતિઓ વિશે પણ માહિતી મળતી રહેશે અને આયુર્વેદની કઈ એવી વનસ્પતિઓ છે, ઘણી વખત આપણે આપણે નજરની સામે જાણીએ પણ છે કે આયુર્વેદનો એક ખૂબ અસરકારક ઔષધિ છે, પણ એનો ઉપયોગ એનો કઈ બીમારીની અંદર કરી શકાય એનો આપણે ખ્યાલ હોતો નથી. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને ચેનલને જોરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હવે શરૂઆત કરીએ. તો એની અંદર છે સૌથી પહેલાં તો આપણે કાળી દ્રાક્ષ લેવાની, એ સૂકી, બરાબર, સૂકી કાળી દ્રાક્ષ લેવાની આપણે, એમાંથી બીજ આપણે કાઢી દેવાના, બરાબર, એટલું ધ્યાન રાખજો કમ્પ્લીટ. સૂકી કાળી દ્રાક્ષ લેવાની, એમાંથી આપણે બીજ કાઢી લેવાના. અને બીજા નંબરે છે મિત્રો આપણે હરડે, બરાબર છે. એટલે સૂકી કાળી દ્રાક્ષનો પાવડર આપણે બનાવવાનો પચાસ ગ્રામ, બરાબર છે. અને હરડેનો જે પાવડર છે એ મિત્રો સો ગ્રામ, બરાબર છે. એ બંનેને આપણે મિક્સ કરી દેવાનું કમ્પ્લીટ, બરોબર તમે મિક્સ કરી દો. અને ત્યારબાદ એક કપ પાણી લેવાનું તમારે. એક કપ પાણીની અંદર એ જે એક ગોળી તમે બનાવી હોય એ નાખી દો અને ત્યારબાદ એને બરોબર પેસ્ટ બનાવવાની, બરોબર છે. ગોળી ના બનાવો તો પણ ચાલે. એક ચમચી જેટલો પાવડર તમારે લઈ લેવાનો. આજે આપણે બંને સૂકી કાળી દ્રાક્ષનો પાવડર અને હરડેનો કાળી દ્રાક્ષનો પાવડર આપણે લીધો. એક ચમચી તમારે એક ગ્લાસ સોરી એક કપ પાણીની અંદર નાખી દેવાનો, એને બરોબર આપણે ફેરવવાનું, એટલે એક પેસ્ટ જે બનાવી દેવાની, બરોબર છે. એનું સવારે અને સાંજે તો સેવન કરો તો તમને એટલા બધા ફાયદા થશે ઘણી એવી બીમારીઓની અંદર, બરોબર છે. તમને કોઈ આડઅસર પણ થશે નહીં. જો મિત્રો કાળી દ્રાક્ષ ખાવાના પણ ફાયદા છે, હરડે ખાવાથી આપણા શરીરની અંદર કેટલા ફાયદા થશે એ તો આપ સૌ જાણો જ છો, પણ બંનેનું કોમ્બિનેશન કરી અને એનું જો આપણે સેવન કરીએ તો આપણને કેટલા લાભ આપણને મળી શકે. તો સૌથી પહેલાં તો મિત્રો આપણે પેટની અંદર આફરો થતો હોય, અપચો થતો હોય, ગેસ થતો હોય, એસિડિટીની સમસ્યા હોય, આંતરડાની અંદર બળતરા થતા હોય, આંતરડાની અંદર સોજો આવતો હોય, બરોબર છે, પેટની અંદર ઘણી વખત જલન જેવો અનુભવ થતો હોય, એની અંદર પણ આપણે ખૂબ રાહત મળી શકે. બીજા નંબરે છે મિત્રો કબજિયાત સંબંધી કોઈ તકલીફ હોય એની અંદર પણ રાહત મળી શકે. તમને ભૂખ ઓછી લાગતી હોય, ખાવામાં મન ન લાગતું હોય, ભોજન બરોબર પચતું ન હોય, એની અંદર પણ એ ખૂબ અસરકારક રિઝલ્ટ તમને મળી શકશે. બીજા નંબરે છે મિત્રો તમારે લોહીની અંદર શુદ્ધતા પણ આવી શકશે. ચામડી સંબંધી કોઈ પણ પ્રકારની તમને તકલીફ થતી હોય, ખંજવાળ આવતી હોય, ખરજવું થતું હોય, ઝીણી ઝીણી ફોલ્લીઓ થતી હોય, લાલ ફોલ્લીઓ થતી હોય, એની અંદર પણ તમને રાહત મળી શકશે. અને બીજું કે હૃદય સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, નસોની અંદર બ્લોકેજ થતું હોય, નસો સંકોચાઈ જતી હોય, લોહીનું પરિભ્રમણ બરોબર ના થતું હોય, એની અંદર પણ રાહત આપી શકે. તમને વાળ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, આંખો સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, એની અંદર પણ આપણને રાહત મળી શકે. એટલે માની લો કે આપણે પગથી પાણી લઈને માથા સુધીની અનેક નાની મોટી બીમારીઓ થાય, વાત્ત પિત્ત કફ, એને પણ બેલેન્સ કરી શકે છે. જો મિત્રો હરડેનું કામ એટલે એક જબરજસ્ત કામ છે મિત્રો. અને કાળી દ્રાક્ષ એ પણ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે મિત્રો. પણ એનું આપણે તાજું આપણે તાજી આપણે કાળી દ્રાક્ષ ખાઈએ તો એટલા લાભ આપણને પણ મળી શકે. પણ એ બંને હરડે અને કાળી દ્રાક્ષનું પાવડર બનાવીને જો આપણે બંનેનું કોમ્બિનેશન કરીને આપણે એનું સેવન કરીએ તો આપણે અઢળક ફાયદા મળી શકે. તો તમને ઘણી એવી બીમારીઓ મેં તમને જણાવી, એ તમામે તમામ બીમારીઓની અંદર આપણે ધીરે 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 કરીને એ આપણા શરીરમાંથી દૂર થઈ જાય, એટલે આપણું શરીર એકદમ એક્ટિવેટ થઈ જાય. અને ઘણી વખત તમને દુખાવો થતો હોય શરીરની અંદર, માની લો કે આંતરિક દુખાવો થતો હોય એટલે શરીરની અંદર કળતર થતી હોય, એની અંદર પણ રિકવરી તમને જોવા મળી શકે. એટલે સૌથી પહેલાં તો એનું સૌથી અસરકારક જે કામ છે એ પેટ સંબંધે, પેટની અંદર કોઈ પણ પ્રકારની ગરબડ થતી હોય તમને, બરોબર છે, ખાવામાં મન ન લાગતું, ખાધા પછી તરત તમને ઓડકાર આવતા હોય, ગેસ બની જતો હોય, તીખા ઓડકાર આવતા હોય, ભોજન બરોબર પચતું ના હોય, બરોબર છે, એવી બધી જે સમસ્યાઓ થઈ રહી છે મિત્રો, એસિડિટીની સમસ્યા થઈ રહી છે, એની અંદર પણ અસરકારક રિઝલ્ટ તમને આપી શકે. પણ એ તમારે સવારે અને સાંજે લેવાનું, એક ચમચી પાવડર, એક કપ પાણી લેવાનું, એની અંદર નાખી દેવાનું, એને બરોબર આપણે આંગળીથી પેસ્ટ જે બનાવીને, બરોબર, એટલે ચટણી સમાન આપણે એને બનાવવાનું. તરત તમે એને હલાવીને પીવાનું નથી, એને ફેરવતા પાંચ દસ મિનિટ સુધી એને કમ્પ્લીટ એને આંગળીથી ફેરવતા રહો, ચટણી સમાન બની જશે અને એનું તમારે સેવન કરવાનું તો તમને ફાયદો થશે. અને પહેલાં તો સૌથી પહેલાં તો એ વાત કરી કે કાળી દ્રાક્ષનું જે પાવડર તમે બનાવો એ પચાસ ગ્રામ અને હરડે જે પાવડર બનાવો એ સો ગ્રામ, બરોબર છે. એ બંનેને મિક્સ કરવાના, આપણે પચાસ ગ્રામ નથી લેવાના, હરડેનો પાવડર સો ગ્રામ અને કાળી દ્રાક્ષનો પાવડર પચાસ ગ્રામ, તો તમને ખૂબ ફાયદો તમને મળી શકશે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે સૂકી કાળી દ્રાક્ષનું પાવડર અને હરડેનું પાવડર મિક્સ કરીને જો આપણે સેવન કરીએ તો આપણા શરીરની અંદર કેટલી લાભ આપણને મળી શકે, કેટલી બીમારીઓની અંદર આપણને રાહત મળી શકે.
તો આ માહિતી તમને કેવી લાગી અને જરૂરથી જણાવજો અને જરૂરથી તમે ટ્રાય કરજો. આપણે ખૂબ આયુર્વેદિક ઔષધિ જ છે. આયુર્વેદિક નિયમ અનુસાર આપણે જો સેવન કરશું તો આ જે નાની મોટી બીમારીઓ આપણે ગેસ, એસિડિટી, આફરો, તીખા ઓડકાર, આ તે બધું સમસ્યા થાય છે એનાથી આપણે છુટકારો મેળવી શકીએ. હૃદયની અંદર ધબકારા ઘણી વખત હાઈ બીપી, લો બીપીની સમસ્યા થતી હોય, પ્રેશર વધુ જતું હોય, પરસેવાની અંદર દુર્ગંધ આવતી હોય, બરોબર છે, એવી બધી અનેક જાતની સમસ્યામાંથી આપણે છુટકારો મેળવી શકશું. અને એની સાથે લોહીની અંદર શુદ્ધતા પણ થશે. લોહીની અંદર શુદ્ધતા થશે એટલે આપણી ચામડી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે એનાથી પણ આપણે છુટકારો મેળવી શકશું. અરુચિ, આ તે બધું તો નાની મોટી બીમારીઓથી આપણે છુટકારો ખૂબ સરળતાથી આસાનીથી આપણે મેળવી શકીશું. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય મિત્રો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એવી પ્રભુને પ્રાર્થના પણ સાથે કરી મિત્રો તમારે આપણા પોતાનું શરીર છે પોતે ખાસ ખ્યાલ રાખવો જરૂરી પણ છે. જો આપણે મિત્રો આપણા શરીર પ્રત્યે લાપરવાહી કરશું, જીવનશૈલી આપણી કોઈ ખોટી રસ્તે જો જતી હોય તો આપણા શરીરને પણ ઘણી એવી તકલીફો આપણને ભોગવવી પડી શકશે. તો એ મોટી નાની બીમારી હોય પણ અઢળક પૈસાઓ, ખૂબ વધારે પૈસા પણ ખર્ચવા અત્યારના સમયની અંદર આપણે જાણીએ પણ છે. તો એ બધી નાની મોટી બીમારીથી જે આપણા શરીરને ટકી રહે એવું જો આપણે શરીરને બનાવવું હોય તો આપણે ચોક્કસપણે આયુર્વેદ સાથે જોડાવવું જરૂર છે મિત્રો. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબો અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.